જય જોહાર, જય આદિવાસી, રામ રામ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે ફરીને બીજો રાઉન્ડ આપણે તલની અંદર ચાલુ કરી દીધો છે, કારણ કે તલમાં એવા છીણા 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 એવા ઈયળું જોવા મળી રહ્યા છે, એટલે બીજો રાઉન્ડ આપણે છાંટી નાખ્યો, આજે પૂરો કરી નાખ્યો. સવારથી ચાલુ હતું કહેવાય, એટલે અત્યારે પૂરો થવા આવ્યું છે. અને આ રીતના જો બે પંપ ચાલુ કર્યા ને તારે પૂરું થાય એમ લાગ્યું, કારણ કે બપોરના તડકો છે ને, એટલે તડકાના એટલી બધી ઈયળોની દવા છાંટવાની મજા ન આવે. તો આવા છે મિત્રો તલ. પહેલાં હાવ એમ હાવ એમ ઝીણા ઝીણા લાગતા હતા, એટલે ઝીણા એટલે હાવ એમ ખાલી સરિયા લાગતા. અને અત્યારે તમે જુઓ આશા તલ છે ને, મસ્તીના તલ છે. આ રીતના છે, મસ્ત સરસ મજાના તલ. પહેલાં હાવ આશા લાગતા અને અત્યારે બહુ સરસ મજાના તલ છે. જો એમને એમ રહી જાય ને સરસ મજાના તો મજા આવે. તો આવશે મિત્રો આપણે સરસ મજાનું. તો બે પંપ સવારથી ચાલુ કરેલા હતા, એટલે હવે તો ઘરના બી થાકી ગયા લાગે, હું પણ થાકી ગયો છું, કારણ કે ત્રીસ પંપની લગભગ પચીસ પંપ દવા છંટાણી. તો મિત્રો આવા શરૂઆતની અંદર તલ સારા નહીં લાગે, ઝીણા તલ એટલે. હમ પૂરું થઈ ગયું તારે?
જા તો પેલે સાઈડ જા.
તો શરૂઆતની અંદર એકદમ ઝીણા એટલે આપણને નજર કામ નહીં કરે, એમ ઝીણી આંખે એમ દેખાય એટલે નજર લાગે એમ કે આ સારું તલ કંઈ લાગતા જ નહીં. મેં થોડુંક એમ ગાડી થોડીક એમ પ્રેશરમાં આવી જતી, બધું હાંકી નાખવાનું થાય પાછું, એટલે અઘરો વિષય, પાછું બાંધવાનું, ડબલ હાંકવાનું, બધું ડબલ ખર્ચો લાગે. એટલે એવા સમયની અંદર બીજી વખત હાંકવું એટલે અઘરો વિષય કહેવાય મિત્રો. એટલે છતાં રહેવા દીધું, જોયું નીકળતા હતા એટલે નીકળી જાય. તો સરસ મજાના તારે દેખાય છે. આમાં તો ઈયળું જબર છે, ઈયળું ઈયળું એમ લાગે છે. જે આગળના તલ હતા એ મોટા થઈ ગયા, હવે તો કાલથી નીંદવાનું ચાલુ કરી દેવું પડે, નકર પાછું આમાં મોટા મોટું ખડે ને ખડો ને એટલે ઈયળું વધારે આવે. તો કંઈક આવા તલ થઈ ગયા છે આપણા, સરસ મજાના છે.
આવા એમ ચરિયામાં લાગે એમ. હજુ લગભગ વીસ દિવસ નહીં થયા, વીસ દિવસ, આ સત્તર સોળ કે સત્તર દિવસના થયા તલ અમારા તલ, સત્તર અઢાર દિવસના સારા છે. હા, તો પૂરું થઈ ગયું ને તારે? તારે એક પંપ વાળી વખત છાંટ દેવાનું.
મેં નહીં પાણી મેલું.
પોણે પછી મિલાય, પછી નવાય છે, ખવાય છે.
આ રાસુ હોતવાના છે,
તારે રાસુ થવાના તો મારે રાંધવાનું નહીં લે, તો પોણે નહીં મેલવાનું, તારે પોણે શું મેલે?
પાણી મેલવાનું છે રાસ ના
ઠંડા પોણે ના લેવાય હમણાં ગરમીમાં, ઉપાધિ કરવાની.
આઈનો આઈનો લાવ પડે તારે એક પગ મેં નહીં કઈ પૂરું થાય.
એક પંપ થાય, એક પંપ એટલે હું તા હું વાત કરે
એમ લેતા ભાને પેલે વગેરે આ થોડી જેને નાખેલી એમ જીતવા વેરી
તો કોઈ વાંધો નહીં મિત્રો. આપણે ખડ પણ આમાં એવું છે, હા પાછું તલ હોશે પણ ખડ હોશે. એટલે તમે જો ઘરે બેઠા નવરા કંટાળી ગયા હોય ને તો આપણે આવી જજો હળવદની અંદર. બહુ સરસ મજાની હમણાં દાડી હાલે એમ છે, એક મહિનો કમ્પ્લીટ. કારણ કે હવે આ તલ નીંદે એવા થઈ ગયા, થઈ ગયા ને, એટલે આવશે મિત્રો. લગ્ન પણ ખાવાના અને હાથે હાથે મજૂરી પણ કરતા રહેવાનું. તો થોડાક દિવસો તમે આમાં મજૂરી કરી નાખો ને એટલે તમારે પૈસા વાપરવા વાપરવાના બધું સેટિંગ થઈ જાય. તો એવું છે મિત્રો. અને પણ આમાં મેં બાસાલી આવી નહીં કે હું આવ્યું કંઈ ખબર નહીં પડતી, પણ બાસાલી નહીં એટલે બાસાલી નહીં આવીને તેમાં આટલું બધું ખડ છે, બહુ મસ્તીનું ખડ.
વાસલે આવે ને ને તો ખડી ઉભે.
અને જાજુ કંઈ છે નહીં મળે, આપણે ખાલી આ વર્ષની અંદર આટલું જ પડું નીંદવાનું બસ. અહીં મૈથા રહેવાનું, નવરા પડે ને એટલે દાઢી કરવા ચાલ્યા જવાનું બસ. એવું છે મિત્રો, કામ કરતું જા ભૂખ મરતું જા એમ. તો ઘણો સમય થઈ ગયો છે મિત્રો, હવે સો પોણા સો સાત વાગવા આવ્યા છે, એટલે આપણે છે ને
બપોરે ઊંઘવા જેવું એટલે સાંજે મોડું થાય. ચાર વાગ્યા સુધી કામ કરવાનું.
હવે દવા પૂર્ણ કરી નાખી છે. નાહી ધોઈને પછી જમવાનું બનાવી દઈએ અને મળીએ પછી આવા જ બીજા નેક્સ્ટ વિડીયોની અંદર.
કામ કરાય એમ નહીં તા ને
ત્યાં સુધી બધાને રામ રામ. તો આપણે આવી જશે આપણે
થાકીને બધા આરામ કરી લેવાનું.
ઈયળોની સ્પેશિયલ દવા.